નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફ્યુઅલ ફીડ સિસ્ટમ જેની અંદર સીઆરડીઆઈ, એચયુઆઈ અને ફ્યુઅલ ફીડ સિસ્ટમના જે ભાગો છે એની અંદર એફઆઈ પંપ વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે મોડેલ પેપર નંબર પાંત્રીસ જેની અંદર બાવન પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો, આ વિડીયોની અંદર પહેલાં પાંચ જે પ્રશ્ન બ્લુ કલરથી હાઇલાઇટ કરેલા છે એ અગાઉ GSRTC હેલ્પરની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્ન છે. તો અહીંયા સાઠમો પ્રશ્ન, પેટ્રોલ એન્જિનમાં એર ફ્યુઅલ રેશિયો એટલે કે ગુણોત્તર કોના દ્વારા સંચાલિત થાય છે? તો option A injector, B carburettor, C governor અને ડી ફ્યુઅલ ઇન્જેક્શન પંપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કાર્બ્યુરેટર. તો મિત્રો, પેટ્રોલ એન્જિનમાં એર ફ્યુઅલ રેશિયો એટલે કે હવા અને પેટ્રોલનો જે ગુણોત્તર છે એ કાર્બ્યુરેટર દ્વારા સંચાલિત કરવામાં આવે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, સૈદ્ધાંતિક રીતે હવા અને પેટ્રોલનું સાચું મિશ્રણ કેટલું હોય છે? તો ઓપ્શન એ પંદર જેમ એક, બી વીસ જેમ એક, સી દસ જેમ એક અને ડી આઠ જેમ એક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પંદર જેમ એક. તો મિત્રો, અહીંયા આપણે માહિતી પણ આપી છે કે સ્ટોક્યોમેટ્રી એર ફ્યુઅલ રેશિયો ગુણોત્તર જે હોય છે એ ચૌદ પોઈન્ટ સાત જેમ એક છે, એટલે કે દરેક એક ગ્રામ ફ્યુઅલ માટે ચૌદ પોઈન્ટ સાત ગ્રામ હવા જરૂરી છે. તો મિત્રો, સૈદ્ધાંતિક રીતે હવા અને પેટ્રોલનું સાચું મિશ્રણનો રેશિયો જે ગુણોત્તર હોય છે કેટલો હોય છે? પંદર જેમ એક. ત્યારબાદ બીજો પ્રશ્ન, એફઆઈ પંપ અને ફ્યુઅલ ઇન્જેક્ટરને જોડતી ફ્યુઅલ પાઇપોને શું કહેવામાં આવે છે? તો option A leak off pipe, B overflow pipe, C high pressure pipe અને ડી ફ્લેક્સિબલ પાઇપ. તો આનો સાચો જવાબ છે option number C high pressure pipe. તો મિત્રો, અહીંયા આપણે આકૃતિ પણ બતાવી છે કે એફઆઈ પંપ અને ફ્યુઅલ ઇન્જેક્ટરને જોડતી ફ્યુઅલ પાઇપોને હાઈ પ્રેશર પાઇપ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં ફ્યુઅલ ઇન્જેક્ટરની શરૂઆત ખાલી જગ્યા થાય છે. તો ઓપ્શન એ કોમ્પ્રેશન સ્ટ્રોકના અંતે, બી પાંચ અંશથી દસ અંશ ટીડીસી પહેલાં, સી પાંચ અંશથી દસ અંશ ટીડીસી પછી અને ડી પચીસ અંશથી ત્રીસ અંશ ટીડીસી પહેલાં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પાંચ અંશથી દસ અંશ ટીડીસી પહેલાં. તો મિત્રો, અહીંયા આપણે valve timing diagram four stroke diesel એન્જિનનો પણ આપણે અહીંયા બતાવ્યો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા પાંચથી દસ ડિગ્રી પહેલાં ટીડીસી પહેલાં ઇન્જેક્ટરની ઇન્જેક્શનની શરૂઆત થાય છે.
ત્યારબાદ બીજો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં વધારે અને ઓછી સ્પીડ કરવા માટે ફ્યુઅલ ઇન્જેક્શન પંપની જોડે શેનો ઉપયોગ કરવામાં આવે છે? તો option A plunger, B governor, C nozzle અને ડી વાલ્વ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગવર્નર. તો મિત્રો, આ જે પાંચ પ્રશ્ન હતા એ અગાઉ GSRTC હેલ્પરની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો હતા. હવે આપણે એના સિવાયના ફ્યુઅલ ફીડ સિસ્ટમ અને પંપના પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો પહેલો પ્રશ્ન, ફ્યુઅલ ફીડ પંપને ખાલી જગ્યા દ્વારા ચલાવવામાં આવે છે. તો ઓપ્શન એ એન્જિનની કેમશાફ્ટ, બી એફઆઈ પંપની કેમશાફ્ટ, સી ટાઈમિંગ ગિયર અને ડી ઉપરોક્તમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી એફઆઈ પંપની કેમશાફ્ટ, એટલે કે ફ્યુઅલ ઇન્જેક્શન પંપની કેમશાફ્ટ દ્વારા ફ્યુઅલ ફીડ પંપને ચલાવવામાં આવે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, ફ્યુઅલ ફીડ પંપને મોટે ભાગે ખાલી જગ્યા પર બેસાડવામાં આવે છે. તો option A F I pump, B fuel filter, C fuel tank અને ડી સિલિન્ડર હેડ. તો આનો સાચો જવાબ છે option number A F I pump, એટલે કે ફ્યુઅલ ઇન્જેક્શન પંપ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, એફઆઈ પંપનો હેતુ ખાલી જગ્યા મોકલવાનો છે. તો ઓપ્શન એ ફ્યુઅલનો ચોક્કસ જથ્થો, બી ફ્યુઅલને ચોક્કસ સમયે, સી ફ્યુઅલને ઊંચા દબાણથી અને ડી ઉપરનું બધું જ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ફ્યુઅલનું બધું જ. તો મિત્રો, એફઆઈ પંપનો હેતુ ફ્યુઅલનો ચોક્કસ જથ્થો ચોક્કસ સમયે અને ઊંચા દબાણથી મોકલવાનો છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, ફ્યુઅલ પંપના બે પ્રકાર કયા છે? તો ઓપ્શન એ મિકેનિકલ અને હાઇડ્રોલિક, બી ઇલેક્ટ્રિક અને હાઇડ્રોલિક, સી મિકેનિકલ અને ઇલેક્ટ્રિક અને ડી ઉપરનું એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી મિકેનિકલ અને ઇલેક્ટ્રિકલ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, એન્જિનમાં ફ્યુઅલ ફીડ સિસ્ટમનું કાર્ય એન્જિનમાં જરૂરી ફ્યુઅલનું મિશ્રણ પૂરું પાડવાનું છે. કાર્બ્યુરેટર ટપકવાથી ખાલી જગ્યા થશે. તો ઓપ્શન એ વધુ પડતો ફ્યુઅલનો વપરાશ, B fuel filter choke up, C float needle ચોંટશે અને ડી ફ્યુઅલ લાઇન ચોકઅપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વધુ પડતો ફ્યુઅલનો વપરાશ. તો મિત્રો, કાર્બ્યુરેટર ટપકવાથી વધુ પડતો ફ્યુઅલનો વપરાશ થશે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, એફઆઈ પંપ અને ફ્યુઅલ ઇન્જેક્ટરને જોડતી ફ્યુઅલ પાઇપોને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો option A leak off pipe, B overflow pipe, C high pressure pipe અને ડી ફ્લેક્સિબલ પાઇપ. તો આનો સાચો જવાબ છે option number C high pressure pipe. ત્યારબાદ સાતમો પ્રશ્ન, સ્પાર્ક ઇગ્નિશન એન્જિન માટેની ફ્યુઅલ સિસ્ટમના બે પ્રકાર ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ ડીઝલ અને પેટ્રોલ, બી ગેસોલિન અને ગેસોહોલ, સી કાર્બ્યુરેટર અને ફ્યુઅલ ઇન્જેક્ટેડ અને ડી એલપીજી અને આલ્કોહોલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કાર્બ્યુરેટર અને ફ્યુઅલ ઇન્જેક્ટેડ.
ત્યારબાદ આઠમો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં ફ્યુઅલ ઇન્જેક્શન પ્રેશર મોટે ભાગે ખાલી જગ્યાની રેન્જમાં હોય છે. તો ઓપ્શન એ ચાલીસથી પચાસ એટીએમ એટલે કે એટમોસ્ફિયર, બી બસોથી સત્તરસો એટીએમ, સી બસો પચીસથી ત્રણસો એટીએમ અને ડી ચારસોથી પાંચસો પચાસ એટીએમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી બસોથી સત્તરસો એટીએમ એટલે કે બસોથી સત્તરસો એટમોસ્ફેરિક પ્રેશર. ત્યારબાદ નવમો પ્રશ્ન, જો ફિલર કેપમાં હોલ પુરાઈ જાય તો શું થશે? તો ઓપ્શન એ ફ્યુઅલનું તાપમાન વધી જશે, બી ફિલર કેપ આગળથી ફ્યુઅલ લીકેજ થશે, સી ફ્યુઅલનો સપ્લાય પંપ તરફ વધુ થશે અને ડી ટેન્કમાં ફ્યુઅલ ઉપર વાતાવરણનું દબાણ રહેશે નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ટેન્કમાં ફ્યુઅલ ઉપર વાતાવરણનું દબાણ રહેશે નહીં. ત્યારબાદ દસમો પ્રશ્ન, એક્સિલરેટર પંપ ખાલી જગ્યા ઓપરેટ થાય છે. તો ઓપ્શન એ એન્જિન ચાલતું હોય ત્યારે બધા સમય દરમિયાન, બી ફક્ત શરૂઆતના થ્રોટલ ઓપનિંગ દરમિયાન, સી જ્યારે અચાનક વેક્યુમ ઘટી જાય ત્યારે ઓટોમેટિક અને ડી જ્યારે અચાનક થ્રોટલ વાલ્વ વધારે પડતો ખોલવામાં આવે છે ત્યારે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી જ્યારે અચાનક થ્રોટલ વાલ્વ વધારે પડતો ખોલવામાં આવે છે ત્યારે. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, મોડું ઇન્જેક્શન થવાનું કારણ શું છે? તો ઓપ્શન એ સ્ટાર્ટિંગ પ્રક્રિયામાં બદલાવ ન હોય, બી ઉચ્ચ પ્રવેશને લીધે સ્ટાર્ટ કરવું સહેલું, સી રિટાર્ડ ઇન્જેક્શન ટાઈમિંગ અને ડી એડવાન્સ ઇન્જેક્શન. તો આનો સાચો જવાબ છે option number C retard injection timing. ત્યારબાદ બારમો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં હાઈ પ્રેશર ઓઇલ પંપ કયા પ્રકારની ફ્યુઅલ સિસ્ટમમાં હોય છે? તો option A inline F I P, B rotary F I P, C C R D I fuel system અને ડી એચયુઆઈ ફ્યુઅલ સિસ્ટમ. તો આનો સાચો જવાબ છે option number C C R D I fuel system. ત્યારબાદ તેરમો પ્રશ્ન, સીઆરડીઆઈ એન્જિન ફ્યુઅલ સિસ્ટમમાં વધારાનું ફ્યુઅલ ક્યાં પાછું જાય છે? તો ઓપ્શન એ રેલમાં જ રહે છે, બી હાઈ પ્રેશર પંપમાં પાછું આવે છે, સી ફ્યુઅલ ટેન્કમાં પાછું આવે છે અને ડી ફ્યુઅલ ફિલ્ટરમાં પાછું આવે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ફ્યુઅલ ટેન્કમાં પાછું આવે છે. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, સીઆરડીઆઈ સિસ્ટમનો એડવાન્ટેજ શું છે? તો ઓપ્શન એ એન્જિનનો અવાજ વધારે, બી એન્જિન ટોર્કને ઓછો કરે, સી ફ્યુઅલનો વપરાશ વધારે અને ડી પચીસ ટકાથી વધારે પાવર ડેવલપ કરે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પચીસ ટકાથી વધારે પાવર ડેવલપ કરે છે. તો મિત્રો, સીઆરડીઆઈ સિસ્ટમનો મુખ્ય એડવાન્ટેજ એટલે કે ફાયદો એ છે કે પચીસ ટકાથી વધારે પાવર ઉત્પન્ન એટલે કે ડેવલપ કરે છે. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, ફ્યુઅલ ઇન્જેક્ટરમાં કયો ભાગ ફ્યુઅલ ઇન્જેક્શન પ્રેશર બનાવે છે? તો option A solenoid, B regulator, C common rail અને ડી ફ્યુઅલ પંપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સોલેનોઇડ. ત્યારબાદ સોળમો પ્રશ્ન, આધુનિક મરીન એન્જિનમાં કઈ ફ્યુઅલ સિસ્ટમને અપનાવવામાં આવે છે? તો option A C R D I, B inline pump, C rotary pump અને ડી રેસિપ્રોકેટિંગ પંપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સીઆરડીઆઈ.
ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, ઘણા ફ્યુઅલ ઇન્જેક્શન પંપ પર વિદ્યુત સોલેનોઇડ શા માટે આપવામાં આવે છે? તો ઓપ્શન એ, અંદર આવતા ફ્યુઅલને ગરમ કરવા માટે, બી, એન્જિન ચાલુ કરતી વખતે વધારે ફ્યુઅલ મોકલવા માટે, સી, ઇગ્નિશન સ્વિચ વડે એન્જિન બંધ કરવા અને ફ્યુઅલ રોકવા અને ડી, વિદ્યુત ગવર્નિંગ કરવા. તો આનો સાચો જવાબ છે option number C, ignition switch વડે એન્જિન બંધ કરવા અને ફ્યુઅલ રોકવા. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, ફીડ પંપ ફ્યુઅલને ટેન્કમાંથી ખેંચીને ફ્યુઅલ ફિલ્ટર તરફ મોકલે છે. હેન્ડ પ્રાઇમિંગ ડિવાઇસનો ઉપયોગ ખાલી જગ્યા થાય છે. તો ઓપ્શન એ, એન્જિન ફૂલ લોડમાં હોય ત્યારે, બી, એન્જિન અમુક લોડમાં હોય ત્યારે, સી, એન્જિન લોડમાં ન હોય ત્યારે અને ડી, એફઆઈપીને ફીડ અને એર બ્લીડિંગ કરવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, એફઆઈપીને ફીડ અને એર બ્લીડિંગ કરવા માટે. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, એફઆઈ સ્પીડ અને લોડ ફ્યુઅલનો જથ્થો મોકલે છે, ક્યાં કયા ભાગમાં ત્રાસી ખાંચ આપેલી હોય છે? તો option A, F I P plunger, B, barrel, C, control rack અને ડી, સ્પિન્ડલ. તો આનો સાચો જવાબ છે option number A, F I P plunger. ત્યારબાદ વીસમો પ્રશ્ન, સેન્ટ્રીફ્યુગલ ફિલ્ટર ડીઝલ ફ્યુઅલમાંથી પાણીને જુદું પાડે છે, તેમને ખાલી જગ્યા ભરવામાં આવે છે. તો ઓપ્શન એ, ફીડ પંપ પહેલાં, બી, ફીડ પંપ પછી, સી, ડીઝલ ફિલ્ટર પહેલાં અને ડી, ડીઝલ ફિલ્ટર પછી. તો આનો સાચો જવાબ છે option number A, feed pump પહેલાં. તો મિત્રો, સેન્ટ્રીફ્યુગલ ફિલ્ટર ડીઝલ ફ્યુઅલમાંથી પાણીને જુદું પાડે છે, તેમને ફીડ પંપ પહેલાં ભરવામાં આવે છે. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, એન્જિનમાં ફ્યુઅલ ફીડનું સિસ્ટમનું કાર્ય એન્જિનમાં જરૂરી ફ્યુઅલનું મિશ્રણ પૂરું પાડવાનું છે. કાર્બ્યુરેટર ટપકવાથી ખાલી જગ્યા થશે. તો ઓપ્શન એ, વધુ પડતો ફ્યુઅલનો વપરાશ, B, fuel filter choke up, C, float needle ચોટશે અને ડી, ફ્યુઅલ લાઇન ચોકઅપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, વધુ પડતો ફ્યુઅલનો વપરાશ. તો મિત્રો, અગાઉ પણ આ પ્રશ્ન આવી ગયેલો, અહીંયા ફરીથી રિપીટ થાય છે. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, ફીડ પંપમાં પ્લન્જર રેસિપ્રોકેટિંગ ગતિ કરે છે. ફીડ પંપમાં પ્લન્જરના અપવર્ડ સ્ટ્રોક દરમિયાન ફ્યુઅલ ખાલી જગ્યા. તો ઓપ્શન એ, સક્શન વાલ્વ મારફતે અંદર ચૂસાય છે, બી, પ્રેશર વાલ્વમાં ચોકઅપ થાય છે, સી, સક્શન વાલ્વ મારફતે બળથી બહાર કાઢવામાં આવે છે અને ડી, પ્રેશર વાલ્વ મારફતે બળથી બહાર કાઢવામાં આવે છે. તો આનો સાચો જવાબ છે option number A, suction valve મારફતે અંદર ચૂસાય છે. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, ડીઝલ ફ્યુઅલ ઇન્જેક્શન માટે ઉપયોગ થતા જર્ક પંપનો અસરકારક સ્ટ્રોક એન્જિનની બદલાતી લોડ અને સ્પીડ મુજબ હોય છે. પ્લન્જરની મૂવમેન્ટ અસરકારક સ્ટ્રોકની લંબાઈ બદલે છે. તો અહીંયા ઓપ્શન આપે છે axial, B, radial, C, angular અને ડી, નીચેની તરફ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, રેડિયલ.
ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, એફઆઈ પંપ એન્જિનને ચલાવવા માટે ઇન્જેક્ટર તરફ ફ્યુઅલ મોકલે છે. એક્સિલરેશન દરમિયાન ફ્યુઅલની ડિલિવરી ખાલી જગ્યા વડે વધારવામાં આવે છે. તો ઓપ્શન એ, એફઆઈ પંપમાં રિટર્ન સ્પ્રિંગની મૂવમેન્ટ, બી, એફઆઈ પંપમાં પ્લન્જરની મૂવમેન્ટ, સી, એફઆઈ પંપમાં લોર રોલર ટેપેટની મૂવમેન્ટ અને ડી, એફઆઈ પંપમાં બેરલની મૂવમેન્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, એફઆઈ પંપમાં પ્લન્જરની મૂવમેન્ટ એટલે કે હિલચાલ. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, સીઆરડીઆઈ ફ્યુઅલ સિસ્ટમમાં પ્રેશર ડિસ્ચાર્જ વાલ્વ ક્યાં લગાવવામાં આવે છે? તો option A, common rail, B, fuel pump, C, injector અને ડી, ફ્યુઅલ ફિલ્ટર. તો આનો સાચો જવાબ છે option number A, common rail. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, ફ્યુઅલનો ઓછો વપરાશ, વધારે પાવર અને એક્ઝોસ્ટ એમિશનને ઓછું કરવા માટે કયા પ્રકારની ફ્યુઅલ સિસ્ટમ સૌથી વધારે ઉપયોગી છે? તો option A, inline pump system, B, rotary pump system, C, distributor pump system અને ડી, સીઆરડીઆઈ સિસ્ટમ. તો આનો સાચો જવાબ છે option number D, C R D I system. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, ફ્યુઅલ ઇન્જેક્શન ઇન્જેક્ટરમાં કયો ભાગ ફ્યુઅલ ઇન્જેક્શન દબાણ બનાવે છે? તો option A, solenoid, B, regulator, C, common rail અને ડી, ફ્યુઅલ પંપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, સોલી સોલેનોઇડ. ત્યારબાદ અઠ્ઠાવીસમો પ્રશ્ન, C R D I injector pressure control valve કેવી રીતે ઓપરેટ કરે છે? તો option A, mechanically, B, electronically, C, manually અને ડી, હાઇડ્રોલિક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ઇલેક્ટ્રોનિકલી. ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, કયું ઇલેક્ટ્રોનિક યુનિટ આઈએસી વાલ્વને ઓપરેટ કરવા માટે સિગ્નલ આપે છે? તો option A, E C M, B, E D U, C, solenoid અને ડી, એસસીવી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, ઇસીએમ. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, સીઆરડીઆઈ ફ્યુઅલ સિસ્ટમમાં પ્રેશર ડિસ્ચાર્જ વાલ્વને ક્યાં ફિટ કરવામાં આવે છે? તો option A, common rail, B, fuel pump, C, injectors અને ડી, ફ્યુઅલ ફિલ્ટર. તો આનો સાચો જવાબ છે option number A, common rail. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, એચઈયુઆઈમાં કેટલી ફ્યુઅલ ચેમ્બર છે? તો ઓપ્શન એ એક, બી બે, સી ત્રણ અને ડી ચાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, બે એટલે કે ટુ. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, સીઆરડીઆઈ એન્જિનમાં ડીઝલનું પ્રેશર કોણ ડેવલપ કરે છે? તો option A, E C M, B, inject injection, C, fuel tank અને ડી, હાઈ પ્રેશર પંપ. તો આનો સાચો જવાબ છે option number D, high pressure pump.
ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, સીઆરડીઆઈ એન્જિનમાં હાઈ પ્રેશર ડીઝલ પંપ દ્વારા મહત્તમ દબાણ કેટલું થાય છે? તો ઓપ્શન એ પાંચસો KG per centimetre square, B આઠસો KG per centimetre square, C બે હજાર કેજી સેન્ટીમીટર સ્ક્વેર અને ડી સોળસો કેજી પર સેન્ટીમીટર સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, બે હજાર કેજી પર સેન્ટીમીટર સ્ક્વેર. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં બધા ઇન્જેક્ટરોને કયા પંપના કયા પ્રકારના પંપ વડે બાંધવાથી સમાન ડિલિવરી મળે છે? તો option A jerk type pump, B inline pump, C rotary type pump અને ડી સર્વો ટાઈપ પંપ. તો આનો સાચો જવાબ છે option number C, rotary type pump. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, ઓછા ફ્યુઅલ વપરાશ, વધુ શક્તિ અને એક્ઝોસ્ટ એમિશન ઘટાડવા માટે કયા પ્રકારની ફ્યુઅલ સિસ્ટમ વધુ સારી છે? તો option A inline pump system, B rotary pump system, C distributor pump system અને ડી સીઆરડીઆઈ સિસ્ટમ. તો આનો સાચો જવાબ છે option number D, C R D I system. ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન, હાઇડ્રોલિક ઉર્જા દ્વારા કઈ ફ્યુઅલ સિસ્ટમમાં હાઈ ડીઝલ પ્રેશર ડેવલપ થાય છે? તો option A inline engine, inline F I P, B distributor F I P, C C R D I fuel system અને ડી એચયુઆઈ ફ્યુઅલ સિસ્ટમ. તો આનો સાચો જવાબ છે option number D, H E U I fuel system. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, એચયુઆઈનું પૂરું નામ શું છે? તો option A hydraulically actuated electronically control unit injector, B hydraulically actuated electrically control unit injector, C hydro electric control unit injector અને D hydraulic effective control unit injector. તો આનો સાચો જવાબ છે option number A, hydraulically actuated electronically control unit injector. ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન, ફ્યુઅલ ઇન્જેક્શન પંપમાં કયો ભાગ ડીઝલને કોમ્પ્રેસ એટલે કે દબાવે છે? તો option A governor, B rake rod, C sleeve અને ડી પ્લન્જર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પ્લન્જર. ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન, સીઆરડીઆઈ સિસ્ટમનો ફાયદો શું છે? તો ઓપ્શન એ એન્જિન ઘોંઘાટ વધારો કરે છે, બી એન્જિન ટોર્ક ઘટાડો કરે છે, સી બળતણ વપરાશમાં વધારો કરે છે અને ડી પચીસ ટકાથી વધુ પાવરનો વિકાસ કરે છે એટલે કે ડેવલપ કરે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, પચીસ ટકાથી વધુ પાવરનો વિકાસ એટલે કે ડેવલપ એટલે કે ઉત્પન્ન કરે છે. આ પ્રશ્ન પણ અગાઉ આવી ગયો છે, અહીંયા ફરીથી રિપીટ થાય છે.
ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, કઈ ફીડ સિસ્ટમ પચાસ ટકાથી વધુ અનબર્ન હાઇડ્રોકાર્બન ઘટાડે છે? તો option A inline fuel injection system, B distributor fuel injection system, C electronic control system અને D air blast fuel injection system. તો આનો સાચો જવાબ છે option number C electronic control system. ત્યારબાદ એકતાલીસમો પ્રશ્ન, કયું ઇલેક્ટ્રોનિક સાધન એન્જિન સિસ્ટમને નિયંત્રિત એટલે કે કંટ્રોલ કરે છે? તો option A regulator, B E C M, C fuse અને ડી સ્વિચ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઇસીએમ. ત્યારબાદ બેતાલીસમો પ્રશ્ન, સીઆરડીઆઈ એન્જિન ફ્યુઅલ સિસ્ટમમાં વધુ પડતું ફ્યુઅલ ક્યાંથી પાછું આવે છે? તો ઓપ્શન એ રેલમાં જ રહે છે, બી હાઈ પ્રેશર પંપમાં પાછું ફરે છે, સી ફ્યુઅલ ટેન્કમાં પાછું ફરે છે અને ડી ફ્યુઅલ ફિલ્ટરમાં પાછું ફરે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ફ્યુઅલ ટેન્કમાં પાછું ફરે છે, એટલે કે return to the fuel tank. ત્યારબાદ તેતાલીસમો પ્રશ્ન, એફઆઈપીની ઉચ્ચ દબાણ પાઇપલાઇનમાં દબાણ કેવી રીતે જાળવવામાં આવે છે? તો option A control rack, B delivery valve, C barrel અને ડી પ્લન્જર. તો આનો સાચો જવાબ છે option number B delivery valve. ત્યારબાદ ચુવાલીસમો પ્રશ્ન, ફ્યુઅલ ઇન્જેક્શન પંપમાં મહત્તમ ફ્યુઅલ પ્રેશર કેટલું વિકસિત એટલે કે ડેવલપ થાય છે? તો ઓપ્શન એ સોથી બસો કેજીએફ પર સેન્ટીમીટર સ્ક્વેર, બી બસોથી ત્રણસો કેજીએફ પર સેન્ટીમીટર સ્ક્વેર, સી ત્રણસોથી ચારસો કેજીએફ પર સેન્ટીમીટર સ્ક્વેર અને ડી ચારસોથી સાતસો કેજીએફ પર સેન્ટીમીટર સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ચારસોથી સાતસો કેજીએફ પર સેન્ટીમીટર સ્ક્વેર. ત્યારબાદ પિસ્તાલીસમો પ્રશ્ન, ચાલતા ડીઝલ એન્જિનમાં બળતણ વિતરણનો જથ્થો કેવી રીતે બદલાય છે? તો ઓપ્શન એ પ્લન્જર દ્વારા, બી કંટ્રોલ સ્લીવ દ્વારા, સી કંટ્રોલ રેક દ્વારા અને ડી ઇન્જેક્શન દ્વારા. તો આનો સાચો જવાબ છે option number C control rack દ્વારા, એટલે કે બાય કંટ્રોલ રેક. ત્યારબાદ છેતાલીસમો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં કયા પ્રકારની ફ્યુઅલ સિસ્ટમમાં હાઈ પ્રેશર ઓઇલ પંપ છે? તો option A inline, B rotary F I P, C C R D fuel system અને ડી એચયુઆઈ ફ્યુઅલ સિસ્ટમ. તો આનો સાચો જવાબ છે option number C C R D I fuel system. ત્યારબાદ સુડતાલીસમો પ્રશ્ન, ઇગ્નિશન સ્વિચ ઓન થયા બાદ ઇસીએમને સિગ્નલ આપવા માટે કેટલો સમય લાગશે? તો ઓપ્શન એ એક સેકન્ડ, બી બે સેકન્ડ, સી ત્રણ સેકન્ડ અને ડી ચાર સેકન્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી બે સેકન્ડ, એટલે કે ટુ સેકન્ડ. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.